નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું dhoran પાંચ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, આપણી એસએલ એટલે કે સેકન્ડ લેંગ્વેજ, જેમાં આજે આપણે ભણીશું supplementary reading. Supplementary reading આપણા પાઠ્યપુસ્તકના જે પાછળની બાજુ જે આપેલા પાઠ છે તેના વિશે આજે આપણે અભ્યાસ કરવાનો છે, જેની અંદર આજે આપણે ભણીશું સપ્લિમેન્ટરી રીડિંગનો યુનિટ નંબર વન, પહેલું યુનિટ ફેમસ ઇન્ડિયન સાયન્ટિસ્ટ, એટલે કે ભારતના ફેમસ થઈ ગયેલા એટલે કે પ્રખ્યાત હોય એવા વૈજ્ઞાનિકો વિશે જે છે આપણને એ પાઠમાં સમજૂતી આપી છે તે આપણે મેળવીશું. ઓકે, તો ચાલો વિના કોઈ વિલંબે કરીએ શરૂઆત. હવે પાઠ ચાલુ કરતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણી ચેનલ પર આ પાઠ્યપુસ્તકનું સંપૂર્ણ સોલ્યુશન તૈયાર છે. તમામે તમામ વિડીયો જે છે લાઈવ થઈ ચૂક્યા છે. જો તમે તે વિડીયોઝના લાભ નથી લીધો તો વિદ્યાર્થી મિત્રો નીચે પ્લેલિસ્ટની લિંક આપી છે, જેમાં તમે આખી આખી ટેક્સ્ટ બુક જે છે એનું સોલ્યુશન મેળવી શકો છો. ઓકે, ચાલો આગળ વધીએ. હવે આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, એક અત્યંત મહત્વની વાત કે નવનીત જે છે એ આપણે અંગ્રેજી ભણવા માટે અંગ્રેજી ભણવા માટે એક અત્યંત મહત્વનું સાહિત્ય છે. વિદ્યાર્થી મિત્રો, નવનીતની અંદર સંપૂર્ણ ભાષાંતર, સ્પેલિંગ, સમજૂતી, ગ્રામર આ તમામે તમામ વસ્તુ જે છે આવરેલી હોય છે. જો એક ઉદાહરણ તરીકે સમજાવું કે નવનીતના પેજ નંબર એકસો ચોત્રીસ ઉપર આપણે જે પાઠ ભણવાના છીએ ને તેનો એક આ જો સરફેસ મેં તમારી સામે રજૂ કર્યું છે. તો એની અંદર ખાલી ઇંગ્લિશ નહીં, ઇંગ્લિશ એને કઈ રીતે વાંચવામાં આવે, તેનું ઉચ્ચારણ અને તેનું ભાષાંતર, એમ ત્રણે ત્રણ વસ્તુ આપેલી છે. સાથે સાથે જે કાંઈ પણ સવાલ જવાબ આવતા હોય, જે કાંઈ પણ ખાલી જગ્યા આવતી હોય તો એના જવાબ પણ તમને જે છે આમાંથી મળવાના છે. અને તમારા માટે ખુશખબર એ છે કે વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયની નવનીત અવેલેબલ છે. ખાલી આની એકની નહીં, ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયની નવનીત અવેલેબલ છે, જે તમે ઘરે બેઠા મેળવી શકો છો. એ પણ ફ્રી ડિલિવરી. તમારી પાસેથી અમારે કોઈ ડિલિવરી ચાર્જ પણ લેવામાં નથી આવતો. વિદ્યાર્થી મિત્રો, આપણો mobile number nine nine zero nine four three five zero two eight પર કોન્ટેક્ટ કરીને તમે વધુ માહિતી મેળવી શકો છો. ચાલો કરીએ શરૂઆત પાઠની. ને આ છે ભારતના મહાન વૈજ્ઞાનિકો ડોક્ટર હોમી ભાભા, વિક્રમ સારાભાઈ અને સર સીવી રામન. ચાલો એમના વિશે માહિતી મેળવીએ. અહીંયા વિદ્યાર્થી મિત્રો, સમજૂતીની અંદર મેં સમજૂતી સાથે સાથે તમારા માટે ગુજરાતીનું ભાષાંતર પણ નીચે લખ્યું છે, જેનાથી તમને સમજવામાં સરળતા પડે. તો શું કહે છે? All of us ask the question. All of us એટલે કે આપણે બધાએ, આસ્ક the question, એક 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 સવાલ પૂછતા હશું. આપણે બધા એના મનમાં એક સવાલ થતો હશે. કેવો સવાલ? વાય, શા માટે? મેની ટાઈમ્સ અ ડે, દિવસમાં ઘણીવાર જે છે આવો સવાલ થતો હશે, કેમ?
આપણે ઘણી વસ્તુમાં સવાલ પૂછે. જો સવાલ પૂછવો એક વિદ્યાર્થીનો જન્મસિદ્ધ અધિકાર છે. બધી વસ્તુમાં સવાલ થાય, કેમ? એક્ઝામ્પલ તરીકે ચાપ ચાલુ કરો, પંખો ચાલુ થઈ જાય, કેમ ચાલુ થયો, કઈ રીતે? બરોબર? કોઈ જગ્યાએ સ્વિચ ચાલુ કરો, લાઇટ ચાલુ થઈ જતી હોય, કઈ રીતે? ઘણા એમ થાય, સર હમણાં કંઈક આમ કરે એટલે જે છે આ સ્લાઇડ ફરી જાય, તો કઈ રીતે, કેમ? આવા કેમ, વાય, આવા સવાલ જે છે વારે વારે આપણને ઘણી વાર થતા હોય કે આવું કઈ રીતે થતું હશે, આવું કેમ થતું હશે? વિચારો વિદ્યાર્થી મિત્રો, આપણે એક એવી જનરેશનમાં જીવીએ છીએ, આપણે એક એવી દુનિયામાં જીવીએ છીએ કે આપણે બહુ મહેનત કરવાની જરૂર નથી. તમારે ઘરે બેઠા ખાવાનું જોતું હોય ને, મોબાઈલ લ્યો, અમુક અમુક જગ્યામાં અડવાનું એટલે જમવાનું દેવાવાળો ભાઈ તમારા ઘરના આંગણે ઊભો હોય, જમવાનું લઈને, લ્યો ભાઈ તમારું જમવાનું આવી લ્યો. બોલો, કોઈ બીજા વ્યક્તિને પૈસા દેવા હોય ને તોય તમારે જે છે બેંકમાં લેવા જવા જોશે ને પછી એને દેવા જવા જોશે, કાંઈ જરૂર નથી. સીધા એના મોબાઈલ નંબર ઉપર ટ્રાન્સફર થઈ શકે છે, એ પાછું ઘરે બેઠા કાંઈ કર્યા વગર. તો આ બધું કઈ રીતે થતું હશે એવો સવાલ થાય ને, તો એવો જ આ વાક્ય કહે છે કે all of us ask question why many times a day. દિવસમાં ઘણી વખત આપણે આવો કેમ એવો પ્રશ્ન પૂછીએ છીએ. Sometimes no one can give answer. અને ઘણી વખત એવું પણ બને છે કે નો વન એટલે કે કોઈ નહીં, કોઈ પણ જે છે ગીવ આન્સર, કોઈ પણ જવાબ આપી શકતું નથી. આપણા જે સવાલો હોય ને, આપણા સવાલ જ એવા હોય, પણ આપણા સવાલોના જવાબ કોઈ પાસે ન હોય. Does that mean we stop asking questions? Question mark. કે શું આનો મતલબ એવો કે આપણે સવાલ પૂછવાના બંધ કરી દેવાના? કેમ ભાઈ, હું કામ નહીં પૂછવાના? નો, એબ્સોલ્યુટલી not, નહીં, બિલકુલ નહીં. સવાલ તો પૂછાશે જ. મેં એવું કીધું છે, આપણો જીવન મંત્ર યાદ રાખજો, સવાલ પૂછવો એ વિદ્યાર્થીનો જન્મસિદ્ધ અધિકાર છે અને જેટલા સવાલ પૂછશો ને બાળકો, એટલું વધારે જ્ઞાન મળશે. તમને માની લો કે ગુજરાતીમાં, ગણિતમાં કાંઈ ન આવડતું હોય તો તમે શિક્ષકને સવાલ પૂછો તો તોય પર્સનલી શીખવાડે ને, હે ને? બાકી એ પૂછે આવડી ગયું, આપણે કહીએ હા આવડી ગયું, તો નો આવડ્યું હોય ને તો આપણે હા કરી નાખો તો એ નો જ આવડે ને. સવાલ કરો તો આવડશે, બરોબર? તો પછી હું કહે છે આગળ જોવો તો, asking question is the best way to learn new things about the world. Okay, જો ધીમે ધીમે સમજાવું. આસ્કિંગ ક્વેશ્ચન એટલે કે સવાલો પૂછવા, is the best way, એ સૌથી સારામાં સારો રસ્તો છે. શેના માટેનો? ટુ લર્ન ન્યૂ થિંગ્સ, નવી બાબતો વિશે શીખવાનો, અબાઉટ the world, દુનિયામાં જે નવી નવી બાબતો રહેલી છે ને એ નવી નવી બાબતો વિશે જાણવાનો, એના વિશે શીખવાનો એક જ રસ્તો છે, સવાલ પૂછવા.
Scientist are such people, વૈજ્ઞાનિકો એક એવા પ્રકારના, એવા જ જે છે લોકો છે. They ask a lot of question, તેઓ બહુ બધા પ્રશ્નો પૂછે, બહુ બધા સવાલ પૂછે. They find or make new things that make life better for everyone. તો તેઓ એવી વસ્તુઓ શોધે છે અથવા તો એવી વસ્તુ બનાવે છે જેનાથી દરેકનું જીવન જે છે સરળ બની જાય. વૈજ્ઞાનિકોએ આપણા માટે બહુ બધી મહેનત કરી છે. આમનામ જે છે આપણું જીવન તો સરળ ન થઈ શકે. આપણે તમે અત્યારે જે મોબાઈલમાં વિડીયો જોઈ રહ્યા છો તે વિડીયો, તે મોબાઈલ એ પણ એક વૈજ્ઞાનિકના કારણે જ જે છે શોધાણો હશે ને, તો તો તમે ઘરે બેઠા શિક્ષણ મેળવી રહ્યા હશો. તો શું કહે છે કે વૈજ્ઞાનિકો એક એવા પ્રકારના માણસો છે કે જે બહુ બધા સવાલ પૂછે અને એનાથી જ જે છે ને નવા વિચાર આવે, નવી શોધખોળ કરે, નવા રસ્તે આગળ વધે. પછી શું કહે છે? Let us read about such a people from India. ચાલો, let us read, ચાલો આપણે આવા લોકો વિશે વાંચીએ. અહીંયા આપણને ઘણા ભારતના મહાન મહાન જે છે વૈજ્ઞાનિકોના, ગણિતશાસ્ત્રીઓના ફોટા આપ્યા છે. શું કહે છે આગળ કે some famous scientist from India are Aryabhatta, C V Raman, A P J Abdul Kalam, C R Rao, Vikram Sarabhai, Homi Bhabha and many more. અને બહુ બધા. શું કહે છે કે સમ ફેમસ સાયન્ટિસ્ટ, અમુક પ્રખ્યાત વૈજ્ઞાનિકો, ફ્રોમ ઇન્ડિયા, ભારતના છે. જો એ નામ આપ્યા છે આર્યભટ્ટ, સીવી રામન, એપીજે અબ્દુલ કલામ, સી આર રાવ, વિક્રમ સારાભાઈ, હોમી ભાભા અને કેટલા બધા છે જે ભારતના મહાન મહાન પ્રખ્યાત પ્રખ્યાત વૈજ્ઞાનિકો છે. શું કહે છે? Aryabhatta studies mathematics. આર્યભટ્ટે જે છે ગણિત વિશે અભ્યાસ કર્યો. Mathematics and the universe. Universe એટલે બ્રહ્માંડ, પૃથ્વી, સૂર્ય, જે સૂર્ય પર સૂર્ય જે પૃથ્વી જે છે સૂર્યની ફરતે જે પરિક્રમણ કરે, પરિભ્રમણ કરે, જે ગ્રહો, તારાઓ, આકાશવાણી, આખી જે જે કાંઈ પણ બધી વસ્તુ છે ને એના વિશે એમણે અભ્યાસ કર્યો. કોણે? આર્યભટ્ટે. આર્યભટ્ટે કોના વિશે? તો કે મેથેમેટિક્સ, ગણિત અને જે આ પૃથ્વી છે, બ્રહ્માંડ છે, એના વિશે અભ્યાસ કર્યો. હી ઇન્વેન્ટેડ, ઇન્વેન્ટેડ એટલે શું થાય? શોધ્યું. શું શોધ્યું? The digit zero. એમણે ઝીરોની શોધ કરી. જો એમણે જ આપણે જે અત્યારે ઝીરો નામનો અંક વાપરી રહ્યા છીએ ને, આમ દસ, સો, હજાર, પાંચ હજાર, એની પાછળ જે ઝીરો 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 લગાડવી છે ને, એ ઝીરોની શોધ કરનાર કોણ હતા? આર્યભટ્ટ, જે ભારતના હતા. Therefore it has become India's gift to the world. અને આના કારણે, બરોબર, ભારતમાંથી શોધ થઈ હોવાના કારણે આ ભારત તરફથી દુનિયાને એક ભેટ છે કે ભારતે દુનિયાને જે છે શૂન્ય શોધીને બતાવ્યું છે. જે શૂન્ય જે ખાલી ભારત નહીં, આખી આખી દુનિયા વાપરી રહી છે ને. ચાલો આગળ વધીએ.
Vikram Sarabhai was born in Ahmedabad. વિક્રમ સારાભાઈનો જન્મ અમદાવાદમાં થયો હતો on twentieth August nineteen nineteen, bar August ઓગણીસો ને ઓગણીસ ના રોજ, બરોબર? He started the Indian Space Research Organisation, ISRO. તેમણે જે છે ઇસરોની સ્થાપના કરી છે, ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન, જે અત્યારે આપણે જોયું હશે કે હમણાં થોડાક દિવસો પહેલા ચંદ્રયાન મોકલવામાં આવ્યું, એના થોડાક દિવસો પહેલા જે છે મિશન મંગલ મોકલવામાં આવ્યું હતું. તો એ બધા જે ગ્રહો, જે જે સેટેલાઇટ જે છે અંતરિક્ષમાં મોકલવામાં આવે છે ને, એ બધું કામ એ જે સંસ્થા છે, કઈ સંસ્થા? I S R O, ISRO, એમની સંસ્થાની શરૂઆત કોણે કરી હતી? આ વિક્રમ સારાભાઈ. જન્મ ક્યારે થયો તો? બાર ઓગસ્ટ ઓગણીસો ને ઓગણીસ. ક્યાં? અમદાવાદમાં. He helped in setting up the first rocket launching station in India. શું કહે છે? તેમણે જ ભારતના સૌ પ્રથમ રોકેટ લોન્ચિંગ સ્ટેશનની સ્થાપના કરવામાં મદદ કરી હતી. Scientist at ISRO are famous around the world. અને ઇસરોના જે વૈજ્ઞાનિકો છે એ આખા વિશ્વભરમાં, અરાઉન્ડ the world, આખી દુનિયામાં જે છે પ્રખ્યાત છે, for their research about the universe. કારણ કે તેમણે જે છે બ્રહ્માંડમાં જે રિસર્ચ કરી છે, બ્રહ્માંડમાં એમણે જે સંશોધન કર્યું છે, એમના કારણે તે વિશ્વભરમાં પ્રખ્યાત છે. અને બીજું બીજું એક નાની એવી ખાસ વાત એ તમને કહી દઉં કે છેલ્લા બે છેલ્લા વીસ વર્ષોથી, બે દાયકાઓથી જે ભારતના વૈજ્ઞાનિકો છે એ તો આખા વિશ્વમાં પ્રખ્યાત, એના બીજા એક કારણો પણ છે. કયા કારણોસર? કે ભારતમાંથી જે સ્પેસ શટલ ઉડાડવામાં આવે, જે રોકેટ ઉડાડવામાં આવે, એની કોસ્ટ, એની કિંમત અન્ય રોકેટ કરતા અડધી અથવા તો અડધા કરતી અડધી થઈ જાય છે, બરોબર? કામ શું છે ભાઈ? ઇન્ડિયાથી, ભારતથી રોકેટ ઉડાડીને અંતરિક્ષમાં મોકલવું, ચંદ્ર ઉપર મોકલવું, મંગળ ઉપર મોકલવું, બરોબર? તો અમેરિકાને પૂછો કેટલા થાય? એ કે હજાર કરોડ. જાપાનને પૂછો તો કે પંદરસો કરોડ. ચીનને પૂછો તો કે આઠસો કરોડ. ભારતમાંથી તો કે બસો કરોડમાં પહોંચી જશે. સસ્તું, કોસ્ટ ડાઉન થઈ જાય ને, અને કામ પાછું પરફેક્ટ થાય. હા, અહીંયાથી ઉડે ત્યાં જ પહોંચે એવું જ કામ થાય, એક્યુરેટ કામ. ઓકે, તો ભારતના વૈજ્ઞાનિકો અત્યારે કોસ્ટ ઘટાડવામાં, બજેટને ઓછું કરવામાં પણ અત્યારે જે છે આગળ વધી રહ્યા છે. પછી શું કહે છે? The Chandrayaan three and Aditya L one missions are incredible achievements. એમાં ચંદ્રયાન થ્રી, ચંદ્રયાન ત્રણ અને આદિત્ય વન, ચંદ્રયાન જે છે ચંદ્રના સતહ ઉપર, ચંદ્રની સપાટી ઉપર, અને આદિત્ય એલ વન જે સૂર્યનું વધારે નિરીક્ષણ કરવા માટે મોકલવામાં આવેલા જે ઉપગ્રહો છે, આ ઉપગ્રહો, આ જે મિશન છે, આ મિશન એક બહુ જ સરસ ઇન્ક્રેડિબલ અચીવમેન્ટ એટલે કે અતુલ્ય સિદ્ધિઓ, જેની ગણના કોઈ સામે ન કરી શકાય એવી સિદ્ધિઓ, એવી સફળતાઓ આપણે પ્રાપ્ત કરી છે.
પછી કહે છે, We will learn a lot about the moon and the sun from them. We will learn, આપણે શીખીશું, અ લોટ એટલે કે ઘણું બધું, આપણે ઘણું બધું શીખીશું, આપણે ઘણું બધું જાણીશું. કોના વિશે? મૂન વિશે એટલે કે ચંદ્ર વિશે, એન્ડ the sun એટલે કે સૂર્ય વિશે, ફ્રોમ ધેમ, બરોબર? આ જે ઉપગ્રહો મોકલા છે ને, તો આ ચંદ્રયાનથી આપણને ચંદ્ર વિશે વધારે જાણવા મળશે અને આદિત્ય એલ વનથી આપણને સૂર્ય વિશે વધારે ભણવા મળશે, એવું કહે છે. પછી કહે છે, Doctor Homi Jehangir Bhabha is called a father of Indian nuclear science program. Doctor Homi Jehangir Bhabha જે છે એ ભારતના પરમાણુ વિજ્ઞાન કાર્યક્રમના પિતા તરીકે ઓળખવામાં આવે છે. Nuclear science is the study of the smallest parts of the world. હવે ન્યુક્લિયર સાયન્સ એટલે શું? તો કે પરમાણુનું વિજ્ઞાન. પરમાણુનું વિજ્ઞાન એટલે શું? તો કે તમારા હાથમાં લીધેલો નાનામાં નાનો કણ, જે તમે નરી આંખે જોઈ નથી શકતા ને, એના વિશેનું વિજ્ઞાન. તો શું કહે છે? These tiny parts are called atoms. આ નાના નાના કણને અણુ કહેવાય છે. શું કહેવાય છે? અણુ. આ નાના નાના અંશોને શું કહેવાય છે? અણુ. He started the Tata Institute of Fundamental Research. તેમણે જે છે Tata Institute of Fundamental Research જે છે, આ સંસ્થાની સ્થાપના કરી હતી. We understand the world around us is better because of his studies. આપણે આપણી જે આસપાસની પૃથ્વી છે ને, આપણે જે આપણી આસપાસની દુનિયા છે, તે દુનિયાને વધારે સારી રીતે આ પરમાણુ વિજ્ઞાનના કારણે જ ઓળખી શક્યા છીએ. He has made India proud in the world. તેમણે વિશ્વભરમાં, ઇન the world એટલે કે આખી દુનિયામાં, મેડ ઇન્ડિયા પ્રાઉડ, ભારતને ગૌરવ અપાવ્યું છે, ભારતનું નામ જે છે ઊંચું કર્યું છે. શું કહે છે? સર સીવી રામન વિશે માહિતી છે કે Sir C V Raman was an Indian physicist, કે સર સીવી રામન જે છે ભારતીય ભૌતિક વિજ્ઞાની હતા, ફિઝિસિસ્ટ હતા. તો ભૌતિક શાસ્ત્ર ઉપર એની સારામાં સારી પકડ હતી. He was awarded the Nobel Prize for Physics in nineteen thirty. એમને જે છે નોબલ પુરસ્કાર આપવામાં આવ્યો હતો ઓગણીસો ને ત્રીસમાં. હવે ઘણા એમ કે, સર, નોબલ પુરસ્કાર એટલે શું? તો વિદ્યાર્થી મિત્રો, આપણે કેમ ભારતમાંથી અપાતો સૌથી મોટો પુરસ્કાર કયો છે? ભારત રત્ન પુરસ્કાર. ભારતમાં કોઈ વ્યક્તિ બહુ સારું કામ કરે ને, તો ભારતમાંથી અપાતો સૌથી ઊંચામાં લેવલનો, સૌથી ઊંચામાં ઊંચા લેવલનો પુરસ્કાર હોય ને, તો એ છે ભારત રત્ન પુરસ્કાર. એવી રીતે આખા વિશ્વમાં આખા વિશ્વમાં કોઈ વ્યક્તિને સૌથી ઊંચામાં ઊંચો એવોર્ડ આપવામાં આવતો હોય તો એને કહેવાય છે નોબેલ એવોર્ડ, નોબેલ પુરસ્કાર. તો ભારતમાંથી ઓગણીસો ને ત્રીસમાં ફિઝિક્સ ક્ષેત્રમાં, ભૌતિક વિજ્ઞાનના ક્ષેત્રમાં ડોક્ટર સીવી રામનને નોબેલ પુરસ્કાર મળેલ છે. He brought great honor to our country. તેમણે આ સિદ્ધિથી આપણા દેશને ખૂબ જ નામ આપ્યું છે, ખૂબ જ સન્માન આપ્યું છે. થ્રુ આઉટ his achievement, એમની સફળતાઓના કારણે, એમની સફળતાઓના કારણે, એમની સિદ્ધિઓના કારણે આપણા દેશને ખૂબ જ ગૌરવ મળ્યું છે.
પછી કહે છે ડોક્ટર એપીજે અબ્દુલ કલામ, ભારતના રાષ્ટ્રપતિ રહી ચૂકેલા એવા Doctor A P J Abdul Kalam is known as the missile man of India. એને ભારતના મિસાઇલ મેનના નામે પણ ઓળખવામાં આવે છે. He played a very important role in research on missiles. એમણે મિસાઇલના ક્ષેત્રમાં, બરોબર, એમણે મિસાઇલના ક્ષેત્રમાં બહુ જ મોટી જે છે સફળતાઓ હાંસલ કરેલી છે. And nuclear weapons. Nuclear weapons એટલે શું થાય? પરમાણુ હથિયાર. એક એવા પ્રકારનું હથિયાર કે જે જો એક શહેરના મધ્યમાં ફોડવામાં આવે તો લગભગ એ શહેર જે છે નિસ્તો નાબૂદ થઈ જાય. એ શહેરની જેટલી વસ્તી હોય એ બધી વસ્તી એક ઝટકે મરી જાય. એ બધા જે હોય લગભગ આખું શહેર જ જે છે એ ત્યાંથી નકશા ઉપરથી ગાયબ થઈ જાય. એવું હથિયાર બનાવવામાં પણ એમનો ફાળો રહ્યો છે. He, he served as a president of India from two thousand two to two thousand seven. તેમણે ભારતના રાષ્ટ્રપતિ તરીકે પણ સેવા આપી છે બે હજાર બે થી માંડીને બે હજાર સાત સુધી. ચાલો, આ તો આપણો પાઠ. હવે કરવાની છે પ્રેક્ટિસ. હવે આપણું સ્વાધ્યાય એવું છે, શું કહે છે? Read the sentence and write true or false. વાક્ય વાંચો અને જો વાક્ય સાચું હોય તો ટ્રુ અને ખોટું હોય તો ફોલ્સ લખવાનું છે. તો પહેલું વાક્ય છે Doctor Homi Bhabha was born in Ahmedabad, કે ડોક્ટર હોમી ભાભાનો જન્મ અમદાવાદમાં થયો હતો. ખોટી વાત છે, સીવી રામનનો થયો હતો. ત્યારબાદ Aryabhatta invented the digit zero. આર્યભટ્ટે શૂન્યની શોધ કરી હતી, તો યસ, વાત સાચી છે, ટ્રુ. ત્યારબાદ ત્રીજું, Vikram Sarabhai is called the father of Indian nuclear program. વિક્રમ સારાભાઈને જે છે ઇન્ડિયન ન્યુક્લિયર પ્રોગ્રામના પિતા તરીકે ઓળખવામાં આવે છે. નહીં, ખોટી વાત છે, ફોલ્સ. ચાલો, હવે છે આન્સર the question, એટલે કે સવાલના જવાબ આપવાના છે. ચલો આપીએ. પહેલું છે Who won the Nobel Prize for physics? કે કોણે ફિઝિક્સ માટે નોબેલ પ્રાઇઝ જીતેલો છે? તો કોણે જીતેલો છે? Sir C V Raman won the Nobel Prize for physics. Sir C V રામનને જે છે ફિઝિક્સ માટે, ભૌતિક શાસ્ત્ર માટે નોબેલ પ્રાઇઝ મળેલો છે. બરાબર. બીજો સવાલ છે Name two Indian scientist. કોઈ પણ બે ભારતીય વૈજ્ઞાનિકના નામ લખવાના છે, કોઈ પણ બે. તો તમે જે તમને પણ મનપસંદ હોય કોઈ પણ તમે બે નામ લખી શકો છો. મેં લખ્યા છે વિક્રમ સારાભાઈ અને ડોક્ટર હોમી ભાભા. તમે સીવી રામન અને ડોક્ટર એપીજે અબ્દુલ કલામના નામ લખવા હોય તો પણ તમે લખી શકો છો. આગળ વધીએ. What is Doctor A P J Abdul Kalam known as? કે ડોક્ટર એપીજે અબ્દુલ કલામ કયા નામે ઓળખાય છે? તેમનું ઉપનામ શું છે? તેમને કઈ સિદ્ધિ મળી છે? કે કઈ કઈ ઉપાધિ એમને આપવામાં આવી છે? તો જવાબ છે Doctor A P J Abdul Kalam is known as the missile man of India. એને the missile man of ઇન્ડિયાના નામે ઓળખવામાં આવે છે.
ચલો, કે છે હવે મેચ એ વિથ બી, જોડકા જોડવાના છે. તો પેલા આખું ચાલો પાર્ટ એ જોઈ લઈએ કે what we ask, આપણે જે પૂછીએ, ઓનર એટલે કે સન્માન થાય, ઇનક્રેડિબલ અને મિસાઇલ્સ. તો સામે છે પ્રાઇડ એટલે કે ગૌરવ, ક્વેશ્ચન્સ એટલે કે સવાલ, વેપન્સ એટલે હથિયાર અને અમેઝિંગ એટલે કે અદ્ભુત. તો પેલું what we ask, આપણે જે પૂછીએ, તો સર આપણે જે પૂછીએ એને તો સવાલ કહેવાય ને, સવાલ એટલે ક્વેશ્ચન્સ. પેલામાં આવશે બી. એવું જોવો તો જવાબ આવી ગયો. પછી બીજું ઓનર, ઓનર એટલે થાય સન્માન, તો સન્માન એટલે ગર્વની વાત છે, પ્રાઇડ. પછી ઇનક્રેડિબલ એટલે કે જેની તુલના કોઈ સાથે ન કરી શકાય હોય એવું, તો એને કહેવાય અમેઝિંગ, અહીંયા છે. અને પછી મિસાઇલ્સ, તો મિસાઇલ જે છે એક પ્રકારનું હથિયાર છે, એટલે મિસાઇલ્સ આવશે વેપન્સમાં. ઓકે, ચલો આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો કે ધોરણ પાંચનું અંગ્રેજીનું નવું પાઠ્યપુસ્તક લોન્ચ થઈ ચૂક્યું છે અને વિદ્યાર્થી મિત્રો બધા જ પાઠનું ભાષાંતર અને બધા જ ખાલી પાઠનું નહીં, બધા જ પાઠની તમામે તમામ પ્રવૃત્તિઓનું ભાષાંતર આપણી પાસે અવેલેબલ છે. વિદ્યાર્થી મિત્રો એ પીડીએફ, એ ભાષાંતરવાળી પીડીએફ, તે જવાબવાળી પીડીએફ તમે અમારી પાસેથી મંગાવી શકો છો. અને જો તમારી પાસે હજી પુસ્તક અવેલેબલ નથી, ઘણા વિદ્યાર્થીઓ એમ કે સર અમારી પાસે પુસ્તક જ નથી, તો તમે પુસ્તક પણ અમારી પાસેથી વિદ્યાર્થી મિત્રો મેળવી શકો છો. આપણો mobile number nine nine zero nine four three five zero two eight પર કોન્ટેક્ટ કરીને અથવા તો આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસમાં લોગિન કરીને પણ તમે જે છે આ વસ્તુનો ઓર્ડર કરી શકો છો. તો બસ વિદ્યાર્થી મિત્રો આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા સપ્લિમેન્ટરી રીડિંગનો યુનિટ નંબર વન. મળીશું આવતા વિડીયોમાં જેમાં આપણે સપ્લિમેન્ટરી રીડિંગનો યુનિટ નંબર ટુ વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.